ઓહો, હજી આજીવન તો આયા જ નહીં. ફોન કીધું એટલે તું વડલે આવ્યો, હજી આવ્યો છે એમ નહીં આવ્યો. ફોન કરવા જોઈએ. હા ભાઈ, આજીવન તો ફોન નહીં ઉપાડે ને મારે. હલો, જોઈ છે લે.
હલો, ઘેર છું.
તો તને વડલે આવવાનું નતું કીધું મેં?
તે પણ કોઈ ઘેર જ નહીં, શું આવું વળલે કે તો બધા કોમ જતા રહ્યા હતા મન મિલીન.
કેમ? તો તું એકલો ઘેર છે?
હવે એકલો ઘેર છું.
હારું હેડ તો બેસ, તો હું આવું ઘેર.
કોઈ આવે છે?
હોવે.
હારું હેડ તો આય તો.
આમ પેલા પૈસા લાયા?
હવે તું ઘેર તો આય પેલો.
હારું, હવે આના ઘેર જવા જો તો ગોળ થાય છે. જબર ધંધે વરગાડ્યા.
તો તને નતું કીધું કે ઘેર કોઈ નહીં યાર.
ના ના, શીરો બરોબર છે તમારા માટે. શું કર્યું કે પૈસા?
પૈસા તાર ભાઈ લાય.
મારે તો 500 રૂપિયા પડ્યા છે.
એટલે મારા પાસે હાલ તો કોઈ નહીં.
કેમ ના? એટલે એવું નહીં ચાલે હો.
નહીં, તને ખબર તો મારા પાસે પૈસા ને હમણાં તંગી હેડાય.
પેલી ફેર તો મેં પાયા તો, પણ હેલકાર હું નહીં પાવું, ચોખ્ખી વાત છે. પૈસા હોય તો આવજે ને, ના આવતો.
પણ આજે હવે તું હેડ સોનું મન હવે.
પેલા અરુણ ને બધા તૈયાર થઈ ગયા ને લઈ જાય પા, હું તો મારે ગઈ.
તને પૈસા તાર મારા પાસે નહીં તાર.
તું ગમે તે કોઈક સેટિંગ કરી.
ચાલ આવું તારે યાર. મારા કાકો ઘેર નહીં.
માર કન તો નહીં, 500 રૂપિયા છે. કીધું તું તૈયાર થાય, 500 તું લાવે તો આપડે બેન થઈ રહે એમ.
એવું લે તાન, હું તને હવે બીજું સેટિંગ કરું તાન.
હારું હેડ તો હું બાઈક ઘેર મિલી આવું, મારે કામ જોવે છે. બાઈક મિલીને આવું.
અરે તો ભાઈ હું તને ફોન કરું.
સેટિંગ કરે ફોન કરજે.
હો.
આમ પૈસાનું સેટિંગ ના થાય
પાર્ટી તો મનાવી જ છે આપણે આજે.
ઈ તારે જોવાનું ને, મારે કન તો પૈસા છે. હું તો પેલા અરુણિયન ટીમમાં જતો રહ્યો પાછો.
નહીં તો હું સેટિંગ કરું, તને ફોન કરું.
તું તાર પીવો હોય તો પૈસા લઈને આવી જાતો, ન કોઈ નહીં.
સારું
ને પિયાલકાર અમી પાસે તો યાદ છે ને.
એ તો યાદ છે. સારું
હારું હેડ, મને ફોન કરજે.
હો. યાત્રા ચીરાતા નહીં હળગાવા. એ તો હમણાં પાર્ટી મનાશે તો હમણાં એવા ચીરાહી યાત્રા એ. પણ પૈસા નહીં, પૈસા તો થાવું હે. હા, માગા પેલી જગ્યાએ હંતાડતા એ જગ્યાએ પેલું મને જોવા જવાય છે. એ જગ્યાએ પડ્યા છે લગભગ તો.
ત્યાં ચો મિલ્યા છું એને હવે ચો હશી આ હા પાર્ટી તો એવા આવી જડી ગયા. 500 રૂપિયા લાવ, પણ પેલા આકુણા ફોન કરવા જો મને તો પૈસા તો વેસ્ટ થઈ ગયો છે. હલો.
બોલ.
આકુ.
હા.
પૈસા તો વેસ્ટ થઈ ગયો, હેડ આવી જા.
થઈ ગયો?
હા.
આમ હાસુ બોલે છે ને?
હાસુ હાસુ.
ના પછી પોરની ગોળી કરજો.
ના ના ના, પૈસા તો વેસ્ટ થઈ ગયો, 500 રૂપિયા મળી ગયા મને.
હારું હેઠ.
હા, એ તો આય તો.
હો.
હા, આ તો હમણાં જબ્બર મજા આવે છે પાર્ટી કરવાની હોય. આકુણો આવે ને ત્યાં હું બહાર બી આવું.
નહીં થાય એમ પછી શેઠ એટલું કરી આલો કે. એ વાત તમારી હાચી, પણ અમે વળી તમારી હિસાબે બેઠા કે તમે એટલું કામ કરી આલજો. પણ રેડ પડે એ તો હાચું, પણ જો ઓટો ઓટો કાઢી આલો. દર વર્ષે તમારી એ નહીં લેતા હતા યાર. એટલે કરી આલ્યું હોત તો સારું હતું. હારું હેડો, એ તો હવે કોક કરવું જ પડશે અમારે. હારું હેડો. આ હવે આ છે કે ચેટલે રહ્યો એને ચાંદનું કીધું લે તું હેડ હેડ, એ ઘેરથી સોડે એમ નહીં હેજી. એક તો પેલા દારૂ વાળા ના પાડી છે ને, હવે કરવું છું મારે. હવે હા તો કે ફોન ચો રાખે છે. હલો.
હા.
એટલે ઘેર શું કરે છે? હેડ ને આમ.
એટલે આવું એક હેતરું ચીરી.
યાત્રા પર ચીરજે હેડ કી માર ભાઈ.
આવી ગયો હેડ.
વાહ, પછી એક વાત કહું, હું વાઈટમાં ઉભો વાય.
સારું હેડ આવી ગયો.
પૈસા છે?
પૈસા છે, તને તો ફોન કર્યો.
હા, તું આવજે હેડ ફટાફટ.
આવું હેડ.
તરત આવજે.
હો હો.
હવે હેડ બાજુ મને હીરો વાઈટમાં ઝોપે એને ફોરે એટલી ગાડા મારી ગયો પોકું પડે.
લે એટલે
ચો જાહો બેહો.
શું બી આવો?
તો ચો જાવું છે હવે?
નહીં જાવું પાર્ટી મનાવા?
જાવું છે પણ નહીં મળતો ચોય ઊણ તો.
એ
દારૂ બંધી થઈ ગઈ, પોલીસ સોપેર ઊભી છે.
લે લે, પૈસા લઈને આવ્યો ઘેરથી.
તું નેટ નેટ લાવે ગમે તેમ લાવે, પણ પેલા હું બધાને ફોન કરી દીધો છે. શું કરું કે મુએ
ગમે કરીને મને પાવો પડશે હો પાલ.
તન કે ના પાવ કે હું પેલા છેલ્લે પેલા શેઠને ફોન કર્યો તો હીરા કે હું તને કરી આલો, પણ કે કોરે મોરે પોલીસ થઈ રહી કે તનજી ના કાઢી આલો હું દારૂ.
તમે શું કરશો તા?
તો મુએ તને એમ કહું ને હવે શું કરીએ કે પૈસા છે.
પૈસા તો મુજે તને લઈને આવ્યો છું હવે. હે પેલા આપણે જેઠુભાઈ જઈ આવો.
એ પેલા દેશી નહીં પીતા?
દેશી જ દેશી, હવે બીજું જ શું આપણે.
એ વાત હા છે, દેશી તો પીવી જ પડશે.
તો જવું છે?
હવે 150 500 રૂપિયા પટી જા.
હા હેડ ને હેડ હેડ, ઈ તો ઈ જ મેળ પડશે.
પણ 250 250 બે ના આલવા પડે છે.
એ તો બધી થાય હેડ ને, લઈને તો આવ્યો છો પૈસા.
બસ.
હેડ તા.
આ ઘેર ડોશી નહીં તો હોળી માર્યું છે, આવી થઈ ગઈ ડોશી જતી રહી પિયર. વાણ ધોવા હાથે કોઈ હાથે બધું કરવાનું હાથે. તો કોણ કરી આલે અમને તો કોણ ચાય પીવો હોય તો હાથે મેચીને પીવાનું, જાવું હોય જવાનું, હાથે જેમ જાવું હોય તેમ. ડોશી ગઈ પિયર ને સાપરામ પડ્યું બિયર. એટલે બિયર તો હું બધું લાવ્યું નહીં, ચોક પડ્યું છે. હા, શું તો લાવવું પડે છે નહીં હવે, આ તો લાવવું છે, પીવું છે. અમે તો ઘેર નહીં ડોશી પિયર જતી રહી સો જ મારે જોતી જ નહીં ડોશીનું. બે ત્રણ વાહણ ધોવાનું, જલસા કરવાના, બીજું શું? ઘેર જેમ ખાવું એમ ખાવાનું, જેમ ફરવું એમ ફરવું, કોઈનો દાંત તો નહીં. આ તો મરજીના માલિક છે. મારે બધું શું પડ્યું છે આવું? એટલે યાતણા કાપવાના છે, પણ યાતણા હવે ચોથી લેવા જુ તો શું પડે? યાતણા બેતણા નહીં કાપવા, મને બે રહેવા જજો. હવે આમાં કંટાળો આવે છે, પણ હોત પડે એટલે જાવું છે પીવા. થોડું પીતા હું લાવ કોટર્યું મોટું બધું છે, બે દાડા જલસા કરું એકલો ને એકલો. અમે કંટાળી ગયો છું એમના આ જિંદગીથી જ આવી કોમ કર્યામાં પૂરે થઈ રહ્યા. પૈસાનું એક તો કોક વળ પાડવો પડશે. પૈસા એ મારા પાસે તો નહીં. કોઈક ભાઈ કોઈક મળી ગયો મોણા તો મારે તો મફત હોય પીવા મળી ગયો, પણ મોણા હવે ચો જ મળે? આજ તો પાછો આજ જ મારે તો મારું ઓછું આવું છું. કાયમ તો મારે મળી રહેશે બે ત્રણ પોટલીઓ છે, જલસા થાય જ હતા. ઘેરે પૈસા નહીં, એમ કશું નહીં ને હવે બધું ઘરનું કામ કરવાનું ત્યાં કરતી પીવો છે વધારે, કોમ જ નહીં કરું. પીન આ મોસમ પડતો હેડો, કોઈ ટેન્શન જ ના રહે. હવાની એક પીધી છે, એ હવે પાવર ઉતર્યો છે, થોડા ઠીબરા પડ્યા છે કે કશું કરવું ગમતું જ નહીં કોમ. અને સીથડું રાખ્યું હતું, સીથડું એક તો કાસું હતું, શું હતું કોઈ ખબર જ નથી પડતી. અડધું પાણી ને અડધું સીથડું ને બધું ભેગું થઈ ગયેલું. બે ચાર મુઠ્ઠા કાઢે ને ભોરાની કાઢું મારો જલસા કરે. બીજું ત્રણ શું મારે તો ચટ્ટું કોમ આવી ગયું મારે. હવે ડોશી તેડવા તો પેલા મારે મેઘતર નહીં કે તું દારૂડિયા હોય ના બને તારે મારા એ મુકો. હવે હાહરાને ભમાવા પડશે એક દાડો, પણ હમું ના આવે મારે. એના કરતા બરાબર છે, જિંદગી જેવી જીવાય એવી વટથી જીવવાની, કોઈ ટેન્શન તો નહીં. બધું કામ કરી જવાનું થોડું થોડું. એક ગાવડું દોવાઈ જશે, દૂધ ભરાવાનું, પગાર આવે જે 500-600 રૂપિયા એ વાપરવાના, જલસા કરવાના. અમારે તો ભાઈબંધે આજ કોઈક મળ્યા હોત તો સારું હતું એક બે ત્રણ જણા, પણ મારા ભાઈબંધો કોઈ બહાર ગયેલા છે, આજુ ચોક આવશે જ ચાણી. એ તો નવું વારે પાછું પૂરું થવાય છે અને હવે પાછું આવશે 2025. પાર્ટી કરવાની છે, પણ હવે પાર્ટીના પૈસાનો જ નહીં મેળ. આજ તો કાંઠે કાઢું કર્યું, શું કરું? આ મને લાગે 2025 2024 જાય એમનામ જ, 2025 એ બેસી જાય કાલ તો નવેસરથી ચાલુ. કોઈ થાય એમ નહીં દારૂ ન તો.
દેશી મારે તો પીવી છે ને, ઓરિજિનલ નીચે વાત કરું છું. થોડો ઊંઘ આવે છે મને તો, ઊંઘ છે, માથું સડી ગયું છે, આ માથું ભંભા લાગ્યું છે. આ કામ કરી કરીને પૂરા થઈ રહ્યા છે, કામ તો કેટલું માથું આવી ગયું. ઢોરે ગાવડું નહીં રાખવું, કશું કરવું જ નહીં, બહાર જતું રહેવું છે. પછી કોક ના કોમે જલસા કરતે ફાવે. મારે આવી જિંદગી જીવવી જ નહીં હવે. અને આ રહેતા રહેતા બંધ કરવું પડશે કે પછી કોઈ કશું કરે આમ નહીં. અમે હવે પૂરા થઈ રહ્યા, જતા રહ્યા, ખબર નહીં પડે. 2026માં રહ્યા જ નહીં, ખબર નહીં પડે. 2025 તો રત રહ વળી, એટલી તો આશા છે કે 2025 તો જીવશે થોડું ઘણું. 26માં તો નહીં જ હોય બનતો હજી. 26ની પોટલી નહીં મારે, 25ની તો મારી દે. કોકને વળ પડે તો પડો હોય એટલો પણ પીવો હોય એટલો મળી જાય તો પી લેવાનો. એમાં શું જલસા કરવાના છે, કરવા જાય. અમે આજ છેલ્લો દાડો છે આજનો, ગમે કોક તો મૂર્ખો હાથમાં આવી જાય ને, આ તો ઉઠાવું. મન થોડો અડધો ભાઈ ને અડધો તું જ આપણે ત્રણ, જે બે આવે ત્રણ આવે, જલસા કરે આપણે તો. પણ મળવા તો જુએ, હવે કોઈ મળે એમ નહીં, મારે ભેગા કોઈ થતા નહીં. આજ દાડો ચો ઊંધો જશે કોઈ ખબર જ નહીં પડતી. કોઈ મળતો મારા ફાઇન તો આવતા નહીં આજ કે મારા એમ નામ તો હેડો જેઠા પોટલી પીવા આવવું હોય તો લઈ જાઓ મારા. અને આજ કોઈ મળ્યું ના. છેલ્લા 10 રૂપિયા તો પેલો મારે 10 રૂપિયા બાકી રાખે ને 10 રૂપિયા લ્યા. હવે કંટાળો આવે છે, શું કરું તો કશું કોઈ કામ નહીં તો પીવો તો પડશે, ગમે કરીને મોત પડે તો. અમે 2024ની છેલ્લો દાડો છે, કાલ તો 2025 જલસે જલસા, નવા દાડા નવી વાત. આજનું કોક કરવું પડશે, પણ હાલ તો ઊંઘવા જો કંટાળો આવે. ગેટ વખતે મેં ચોપલા વખતે રહ્યા છે કૂદી જાતો એને વળે તો હેરાન કરે. ચોપું એક તો કઈ પીને જરા પડ્યું.
એટલે જય જેઠો કા, ઓ જેઠા કા,
એ વાત કુ ઓયો
શું છે આ બંકાને ગરજ કોઈની છે નહીં કે આવશે એ નહીં.
લે પણ ઓય તો આવો કોમ છે.
તમારે કોમ હોય તો આવ, મારે નહીં કોમ તમારું. તમે તાર આવો.
અમાર હવે કો જરૂર છે તો આબુ પડી છે.
શું છે, શું છે કો?
વાત કરી લે.
તું કર કી મુદ્દા કર,
અરે આ બોલો ને, એક હાથો છે બોલવું હોય
અરે
તું કે
કે એટલે કહી દો ને ભાઈ, કહેવાનું હોય.
કે ને કાદ તો હાવ રહેવાનો છે.
તો અમારા જ દારૂ જોવે થોડો.
હા કો. દારૂ જોવું તમારે?
ઓવે
મહેમાન આયા છે કે એટલે
હા, કેટલો લાવવાનો છે?
કેટલા લે મગાવો?
4 4 5 પોટલી જોઈશે.
એમાં બે ત્રણ મને આલવી પડે.
4-5 ના આવે.
બે ત્રણ તો મારે તો ઓછી જ કહી દઉં તમને.
મેં અમન વતાર
એમ કેટલા છે તમારા મહેમાન?
હા 10-15 જણા આયા એટલે 15-20 પોટલીઓ અમારે જોવે.
બધા એટલી
50 પોટલી લાવી દઉં, 50 પોટલી લાવી દઉં.
બધી ના જોઈ શું કર લોહી. હા, એ જીવવાનું તો
એટલે તો બનતા.
એ ત્રણ પોટલીની વાત કરી દેજો અલગ, પછી બીજી પોટ હોય મારે જોશી.
ત્રણ પોટલી. તમે તો એક પોટલી અમે આલી દે, ચાલશે?
એક આટે કોઈ ના થાય તો મેં જો તમે ત્યાં તમારે જે શેસ્તો લાવો ને મૂકો લાવો, જે લાવો એ લાવો.
શું કરવું છે? ત્રણ પોટલી અરે કે ત્રણ આપણે 15માં ત્રણ આલી દે.
કેટલી જોઈ તમારે? ત્રણ. હા તો તમે છે ને અમને લાઈને આલો હડો તો તમને ત્રણ આવી
ત્રણ જોશી.
15 પોટલી તો
ગયા.
પૈસા લાવો,
અમે કમ્પ્લેટ.
હા ભાઈ
પૈસા લાવો તો
ના, એમ તો અમે હંગાત આવો તમારે જવું હંગાત.
હેડો. પછી ઓરિજિનલ લાવી છે પછી દેશી લાવી છે?
અમારે ભાઈ ઓરિજિનલ જોજો,
ઓરિજિનલ
ઓરિજિનલ
માં પોણી પોણી વેડી જોઈએ ને તો નહીં ચાલે ગતું એ.
જે હશે એ મળશે લઈ આલ્યો.
ના ભાઈ, એમ તો ના ચાલે, તો તમને નહીં મળે.
ના એમના તો તમને નહીં મળે ભાઈ.
તો
અને આ ઓરિજિનલ જ મળે. હું એ ખાવાની દીધી તો હજુ મારે પાવર નહીં ઉતર્યો જો.
હા એવી જોઈ કડક.
સારો બસ મેં એમને ઘણો પાણી કશું ને મેં એમને તો મારું નામ ના હાલતા પા કહી દઉં.
એ તો મેમને કોઈ ના થાય.
મેં તો હોલ ને હોલ પીવી પણ આ
તો હેડો
ઓવે
તો નહીં એટલે
હેડો તો મારા અંગે હેડો.
ના એટલે આપડે એટલે
અંગત જાવું છે કે એને અંગત મગાવી
એટલે હંગાત કે આ તો તમને ખબર છે ને.
શું આમ શું
કોઈ નહીં. હેડો
કોઈ નહીં તો અડો અડો.
હેડો. હું આપણે વાતથી અલગ નહીં ભૂલું પા કહી દઉં.
સસ્તું કરાવજો.
સસ્તું થાય એટલું કરાય, બાકી આપણું કોઈ વધુ પત્ની હેડો બસ કહી દીધું.
ઓ જો એને ત્રણે જણા ભેગા થઈને દુકાન જશે એમ.
દુકાન જશે
ઓવે અમે સિંગ ભજ્જુ ખાવા જતા દુકાને.
આમ તો વાંચો લીધો અંગાત જતા.
એ તો એની જગ્યાએ જતા હશે, ચોય
તારે શું કોમ છે?
શી ખબર, આ તો રડા અમાર પેલા હંગાત થઈ ગયા.
જઈ બીજે તો
દુકાન જતા હોય ને તો જે ખાવું ખાઈને આવજો ને, આ જાય ને એ વાટે ના જતા.
એ તો અમે ના જો, અમે શું આ જો એની વાત.
નહીં હેડો.
તું આ વાટ ભેગો હેડતો થા, હેડ ઉપર. તું આ
શું કીધું?
સારું તો હો હો વાત
વાટે હેડતો થા.
ના તમારા કાકા ને કે પેલા દારૂ આગળ જતા પાછા.
હો, એ તો અમે એ નહીં, અમે દુકાન જો હોય
ચો જતા હતા?
હા રડો.
અને મારું નામ તો લેતો જ નહીં પાવ.
મારા ઓળશે આ દાળમાં કોક કાળું લાગે છે. આ હેડી એ રીતનું તો હેડો જોઈએ, જવા દો.
થોડો હવે ઝડમથી હાટ હાટ હેડો.
હા ચો ચો
એ તો બધું થાય તને જોતું હોય વસ્તુ.
ફોટો વાજ્યો હોય મને તો.
એ તો ભાજી રહ્યા ને હેડો. મુખ એટલે બે હજાર ઉઠાવો પા તમને ખાઈ ગયું.
હા
હોવે તમને
મળ્યો તો વળી ના આવો.
હેડો હાટ. તો કોક પારસે તો વળી મારે પાસે તમે ન માર મૂકો એટલે બે તમે ત્યારે આવો.
ચો બેહવાન છે
કેટલા પણ આમ
ઓય બેસજો હેઠા. આટલે બેસજો લઈને આવું.
બે આપણે
અને મેં કીધું તો લેવાનું છે પૈસા લાવો હેડો.
સારું લાગ્યું. પૈસા લે, આલ દે પૈસા, પૈસા આલ દે.
લાવો હવે શું
હવે મારા પાસે તો આલુ તો છૂટા નહીં. હાલ દે હવે છૂટા.
પેલા પૈસા પેલા પૈસા લાવશે તને વસ્તુ આવશે.
લે લે 100 રૂપિયા મારા
અને આટલા જ પૈસા છે 2 રૂપિયા છે તો 15 ફૂટલી એની વાત કરવાની આવતી છે.
લે પછી હવે લેતા આવો
એની આવે એટલી લેતા હું ખાલી તરત આવજો.
સારું હેડો ઓય બેસજો બા. એ તો હું કીધું એ લે પા આમાં વસ્તુ.
કેટલે રહ્યા પેલા.
આ આવી ગયો લ્યો, તમારી વસ્તુ આવી ગયું. 50 રૂપિયાની એક પડી હો, ચાર આવી છે એટલે એક મારી થઈ ગઈ અને ત્રણ તમારી.
હા
એટલે ત્રણ થી જ થાય
એ લઈ દો તમે તાર. જો તમે તો 15 મગાવ્યા, પૈસા નહીં લાવે એટલા તો ભાઈ.
ત્રણ આવી જતા હવે ચો તો વધારે હેડો.
એટલે તાર કાકો આવી ગયા ને તો ફોટા આવી ગયો હું
આ તો કોઈ ના કરી તો આ તો ઘેર નહીં.
હવ હેડ તું.
હેડો.
થઈ જો આમ બે જણા આવો.
સારું તો હું તો હેડ્યો તાણ.
હા, તમે જાઓ, તમે ઘેર જાજો.
હા, ઓય હેડ નહીં જાવ અંદર.
કોઈ જાવું છે? તો લઈને આવી જતું આવો થોડા.
ઓય હેડ ને ઘેરથી હેડ્યો તાણ તો તાર 500 ના હતા, હોની ચોત કાઢી.
આ હોની નોટ?
હા,
આ તો મારા પાસે છે, કેટલા દાડાથી પડી હતી હોની નોટ. 500 નોટ તો આ પડી. હમણાં પેલા ના આલી હોત ને તો હમણાં એમાંથી એક આટલા રૂપિયા પાછો ના આલો.
લાઈ દેવો તું એમ ભજીયા લાયા.
હવે લે, એક બાજુ લે હમણાં.
લે સિંગ ભજી ખાવું. તાર કાકો જાણા બંધ
પણ કડક છે, આ તો થોડું લાગે બરોબર.
એટલે આ બિયર કરતી ઓછી આવે. આપણે હોલ નો હોલ પીવા છે ને, આ તો શું છે હવે? હા, તે જવાબ ના દે.
હા હા, લે ઠીક છે.
એટલે ઉતરતી ને આ પીઝા તો મારતો આટલી ઘણી
પટી ગઈ મારે તો. લે લે, સિંગ ભજી લાવજે, સિંગ ભજી લાય. એટલે એટલે હવે એના તો વાતમાં જાતે પીવો રાશી એટલી હે છે.
પીઝા.
તો વોચે કોક થાય હે છે. હા, હેડ લા હેડ કી
એ જોતા ઓ
કોઈ જવાનું છે.
આમાં અડકી.
વોશમ કોક થાય છે,
હા,
વોશમ કોક થાય છે. હા, લે એ
આમો એ અડકી તાણી કાય
હા, ઊભો થા હવે. ઓય
સિંગ ભજી ખાવ. હેડ ઘેર હેડ, તાર કાકો આવતા છે. આ એ એ એ
આપણે બે યારી, તારી મારી યારી.
પણ આ તાર કોરોના પડી. હા, હું રહેવાનું તારે. એ
હા
હેડ, તાર કાકો આવતા છે પેલા.
હા હા, એટલે
પેલા શું કહેતા? આ ધોકો આપણો
ખબર
આ વાડી
અરે ખબર નહીં, ખબર નહીં મને તો.
પેલે દુકાન રી આરે દોજે હે
હમણાં જ નહીં ને તું ઊંધો લઈને જાય પાછો
આ ધનારી એડ તો
આવ્યો છે તો લે.
આ માઈક આંગલીઓ એક પીધી અમો તો ડૂબતા જાનકી મારા હોલ પીવો. એટલે તમે હોલ પીવો એવડા છો. એ પણ મરી મરી જા હેડ ઘેર.
લે
હોલની વાત કરતા છે, મારે હોલ પીવો.
આ તો લે હવે ચક્કર આ ગોળ થાય.
શું કર્યું મારે તારું, શું કર્યું?
એ આમ કી તો હેડકી. હા,
તું ઘેર હેડ ને તાર કાકો બે માર ઘેર તને ડોલતો નહીં.
એ તો મારા કાકા કોઈ મન નહીં કી
હા નીકી હાજી
તો આજ આબાદ જ નહીં લગભગ તો ઘેર.
એવું છે તો હું તમારી એ હુઈ રહ્યો.
એ હા હરી ગયા છે તે આમ
બેટા અંગા જાવ હોળીએ ચડીને આયા એમ.
વાત એ
પાઘડી
ઓવે પીને આયા એમ.
હારું.
ઓએ
લ્યા તમે એ ઉઠા લ્યા. તઈ બે જાતા તો ટાઈમ મને ઘર પડી ગઈ કે અરે પીવા જઈ રહ્યા છે.
બધા
ઉઠ લ્યા. તો શીશા આ દારૂ પીતે?
પી કને પીધો?
હા, દારૂ પીતે છે શીશા?
એ સોળ મત લે, સોળ મત, સોળ મત
હા, કને આલ્યો તમને આખાનો?
કને પીધો પણ
એટલે તું કાનો છોકરો લ્યા?
કને પીધો?
કાનો છોકરો? હા, કાનો છોકરો?
સોળ મત લે,
કને પીધો પણ
સોળ મત હમું નહીં આવે.
લે હમણાં બોઢું કાઢવું પડશે એની.
આખા ગામમાં આપણે બેંકો ને અડતું ને હાર્યો આપણે બોલે.
આમાં શું છે આટે અમન કેમ આવજના જળવા ચીરી નાખે એવો પાઈ છે મારી યારે, એ તો તારે અને મારે બીજો એંધી માતા ભારે.
તો એંદે માતા પારે સમજ્યા?
આવજના જળવા ચીરી,
સમજ્યા વાત થઈ? હા સમજ્યા.
સમજ્યા?
તું એ લ્યા
જતો રે વાતુડા મારી કાંઈ જતું
જતો રહેજે હો હોય છે,
કદી કદી કોઈ મન કોઈ પાડ્યો નહીં, કદી થાપે કોઈ છોડી નથી.
જતો રહેજે હો હોય છે.
તમે બે આયા છો
એ એ જતું રે લે, તું જતું રે.
બંધ તો નહીં તો હવે. હા
મારો ભાઈ છે ને, મારો ભાઈ હાવ જ જેવો છે.
મોટી ના પાવર મત નાખ તું, મોટી નો પાવર મત નાખ.
શું હે, અમન ગામમાં કોઈ ભમાઈ નહીં કહેતો, અને અમારે મારા કાકો મારા હાવ જ જેવા છે, સમજો?
આખા ગામમાં આ બે ભાઈઓનું કોઈ નામ નહીં લેતું
યા
આખા પાપડાઓ આખા ગામમાં
અને તું લે અમારા અમે પડે.
ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો. તઈ બેસો ને ગોમના આવા નહીં, કૂતરા છો બે બે તમે.
કૂતરા નહીં તું નેકળ ના હમણાં માર ગાય.
કૂતરા નહીં. હેડ હોય છે, હેડ હોય છે.
હેડ.
હાવજ જી હાવજ, ગોમનો હાવજ.
હવે હવે
ના હેડ મોયથી
વાહ વાહ વાહ.
વાતે વાતા ભાઈએ પીવરાય તો તઈ ન ઠેલી દારૂ,
હા
એમાં તો મુ વાતાને મારું,
પાતા
એટલે ગન મારે એટલે
તને મારું એટલે જોઈ
મતલબ
હાવજ છે અને હાવજ રહેવાના.
હું કદી છોડી ના તમે બે મારો એટલે લે ગોમની સાઈડો છો તમે બે તો.
હું ગોમમાં કોઈને અડવાની તાકાત નહીં આપણને, સમજો?
મારો ભાઈ વાઘ છે, વાઘ. સમજી હેડ તું વાટ વાટ ચમડા ચમડા તાર
હવે માય કાંગલી
એટલે તારા કાકો આવશે ને તો હમણાં મનાડી ગોળ કરીને મિલ જાય હોય.
જવાન ચમડા.
મારો કાકો હાવજ છે અને હાવજ રહેવાનો.
અમારા કાકોય આવાજ હતો, હું એ આવાજ છું. તારા થાની કન્યા
વાડમાં ચમ કાલો લે તમે?
થોડી કરે
વાડમાં ચમ
નીકળ.
નીકળવાથી હો,
તાર કાકાને બોલાઈને આવતું વર રાખજે.
જા જા, જે કરવું ને કઈ નહીં જા.
અલ્યા જા ને હેડ. વાટ.
અને આ તારો જે ભાઈબંધ હોય ને ત્યારે મેલ્યા છે મોહાણામાં જઈને.
એ તું રે લે.
ઈ હાવજ છે, હાવજ છે મારો. હેડ ને ગુમડે
હેડ.
હાવજ ના જડવા ચીરી નાખે એવો ભાઈ છે મારી યારે.
આ વાહ.
એ તો તારે ને મારે પેલા વાતઈ ને ઉડડાવે.
આ વાહ, આ માઈક આંગલી આપણો બે ભાઈઓને બીવરા એટલે વાહ, આ મન્યાળિયું
તો ઈ ગમે રાડી છે ચોથી આવી હતી એક તો લોહી પીવા નેટ નેટ ગાડી હોય હતી.
લે લે, ઘેર જાવું છે ને.
ઘેર જ જા તાર. હા
ચમ ઉડીને જો છો?
ચાલુ પાછું ગયા તમે.
હું તો ગોમ જત હારે જતો.
એટલે તમારો છોકરો તો હાવત થઈને ફરે છે.
ચમ હાવત?
એટલે મને માર્યો છે આજ તો, દારૂ પીને ફર્યા છે આજ તો બધા.
ચમ એવો શું કરે? અને એને દારૂ પીધો.
પીધો એને કોક ગોમાંથી કોક છોકરો આવ્યો છે.
એટલે હીરો હતો તોણા જાય એટલે ખાતા દારૂ ચોથી પીવે હીરો.
એટલે આ શું તમને શું ખબર હોય ધૂળ
એટલે હું ગોમ છે ના કીધું તમે?
ગોમ જ્યાં આપેલો જેઠીઓ લઈને જતો હતો હોય.
ચો આપણો જેઠિયો એટલે ના હોય અને ચો
એટલે આ પીન પડ્યો વાટમાં બે જણા, તમે નામ હતો લેહાડ હું તને બતાવું.
લ્યા હેડો હેડો. તમને તો ખબર જ નહીં ભલા દીધાની.
એટલે પણ તમે ગોમ હીરા કે ગોમ જ્યાં માર કાકો
તો ફોન ના કરાય તમારે?
માર જોડે જો ફોન છે. બા પડ્યા જો.
હું જગાડો તો હું આવું.
પાછો લ્યા કેમ બહાર કરો તમે?
સાચી આવે બે.
ઉભા થઈ જાઓ.
વાત શાંતિ છે.
હા ચાલ
ઊંઘવા જો કે પણ વહેલું વહેલું શું છે?
હેડ ઘેર મેલવા આવું,
ઊંઘવા જો.
ઘેર મેલવા આવું હેડ લ્યા, ઘેર મેલવા આવું.
આ પમરાઈ વાળા વાતે ખોટા વેમમાં પરસે, ખોટા આઈટીમાં ભરે છે.
હા
ના ઉભો થો ને.
આ હાવજોને.
ઉભો થા. એ ટાઈગર, ઉભો થઈ જા.
હા
બોલ, ગરમી કેમ કરતા તમે?
બોલ.
મારા સામે કેમ ગરમી કરતા તમે?
ક્યાં ગરમી કરી?
હાલ
કે તારે ગરમી છે?
હા, વાત થઈ. આ તમે લુકડા લાવો છો ને એટલાનો તમે દારૂ પી જાય લે.
હા, ઉપર.
આ બે ભૈયા હું તઈ પડી જાય લે.
હા, બે ભાઈઓ તું કદા હોબે પાવર કરી લ્યા.
હા, બરાબર.
હા, તું આ ચાલુ બંધ છોકરા હોબે પાવર કરી.
અમારો તાર જેવી તો ઘણી રીતો હેડો.
તાર જેવી તો ઘણી ઉપર લ્યા. એમ નહીં, ઓમ કઈ ઓમ ઉપર, ઓમ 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 તણ ઓમ ઓમ.
હે, આ તો એટલે ગાડી આવી, એ ગાડી જાય
તો
એ એ એ મંડી લે.
એ મન તોણવા દે. આ વાત નહીં રે. હવે માર ભાઈ મેલ લ્યા, માર ભાઈ મેલ. તને કીધું ને,
જતો રે લે, જતો રે કહું.
જતો રહેજે, બંધ થઈ જાજે. તને કીધું એકદમ નું. ચાલો આવો ને કે મરી ગયો.
એ હે, કિયા ધનુબા, કિયા ધનુબા એટલે?
આપા હાવજના
એ
હા,
જડવા ચીરી નાખે એવા કાકા છે.
એ
મમરે ચાલો જરબાજી હાડો હેડલા હેડલા. કુલે દારૂ પીધો? આ શું દારૂ? હા
એ તમે લે માર માર ભાઈબંધને મારો લે.
એ કાકા,
હાલે યાડો તમારો ઓહ લાલ થઈ જાય.
લે માર ભાઈબંધને.
એ
તું લે દારૂ ચાલો પીતે શીશમ કે પેલા?
આ
હા,
એ તારું હોય લે.
તો શું કહેવાય બકુડો.
તું દારૂ ચમ પીધો પેલા કે? દારૂ ચમ પીધો? હા, દારૂ ચમ પીધો કે પેલા બતાય.
હે
મોટો હે કોને ભાઈ દારૂ? હે ભાઈ, પીએ દારૂ, પીએ દારૂ બોલ, પીએ
એ આ માર ભાઈબંધને મહી નાખે તું ઠેઠું થા.
લા તું રે
બાજી આવ્યો છે ચાલુ બા.
પકડો પગ, પકડો પગ, પકડો.
અલા બકા.
એ કાકા,
દારૂ પી મને હમ ઉપાડું.
કાકા મારા વાગ નહીં.
हमको मारो, हमको जिंदा मत छोड़ो।
પીએ દારૂ, પીએ દારૂ, પીએ દારૂ બોલ.
ના
હા, હેડો ઘેર હેડો તમે પીઓ દારૂ કદી આવ બોલ.
નહીં પીવું.
એ એ એ જલ્દુ કાકા, આ હવે નહીં પીવો, હવે નહીં.
ના, હવે નહીં પીવું.
ફૂલ લઈ ગયો તને બોલ.
આમાં તો ભાઈ જેઠાલાલ લઈ ગયા હતા.
ઉભો રે તું.
એની ઠૂંઠામ ગાડી પેલો જેઠિયો લઈ ગયો તો અમન.
તું કેમ દારૂ પીવા લઈ ગયો? તને ખબર નહીં કે દારૂ
આ તો 31 હતી એટલે પાર્ટી કરી,
એટલે 31 હોય તમારી ચેલ લેવાજી
પણ આ તો વરફ બદલાણું.
પીએ હવે તાર કાકો ચો અહીં જાય ઘેર જા, રાતો થઈ જાય.
ના, નહીં પીવો. માં કાકો ઘેર નહીં પીવો, નહીં પીવો.
નીકળ
વાત જ તમે તો ભેગા થો એકલા.
હવે નીકળ ના, પેલો તાર કાકો તને ધોઈ નાખશે. એટલે તું.
ચાલુ બા લઈ જવાના કે.
આ મારો બનાસકોઠો આ.